મિત્રો, ખેડૂતોને શિયાળુ પાક વાવેતર માટે થઈ અને યુરિયા ખાતરની જરૂર હતી. જ્યારે જરૂર હતી ત્યારે ખેડૂતોને યુરિયા ખાતર મળતું નહોતું, એ પણ એક વાત હકીકત છે. અત્યારે જ્યારે યુરિયા ખાતર મળે છે મિત્રો, તો યુરિયા ખાતરની સાથે બીજા ખાતરો આપણી ભાષામાં કહીએ તો બટકાવી રહ્યા છે અને એનાય પૈસા લઈ રહ્યા છે. આપણને બધાને ખબર છે, કૃષિ મંત્રીએ જે તે સમયે એક એમનું નિવેદન પણ હતું કે યુરિયા ખાતરની સાથે જે ખેડૂતને લેવું હોય તો જ દેવાનું, ફરજિયાત કોઈને ટેવ પાડવાની નહીં. પરંતુ જે ડેપોના સંચાલકો છે, આ ડેપોના સંચાલકો ખેડૂતોને ચોખ્ખું કહી રહ્યા છે કે ભાઈ ચાર યુરિયા ખાતરની ઠેલી જોતી હોય તો એની સાથે બીજી એક ખાતરની ઠેલી ફરજિયાત છે મિત્રો, એ આપવામાં આવી રહી છે ખેડૂતોને. અને અત્યારે આપણે હળવદ શહેરના ધાંગધ્રા રોડ ઉપર જે સરદાર ડેપો છે, આપણે ત્યાં આગળ છીએ મિત્રો. આ બધા ખેડૂતો છે. ખેડૂતોનું કહેવાનું એ થાય છે કે ખાતર લેવા માટે આયા, ખાતર આપણે જેટલું જોતું એટલું યુરિયા મળી જાય છે, પરંતુ એ જે હારે આપણે આપણને જે આપે એ બધું આપણે લેવું પડે ને, મફત નથી દેતા, એના પૈસા લે છે. એટલે આ બધા ખેડૂતો છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરીએ. ખેડૂત પાસે તો બિલ પણ છે, એટલે કદાચ આ એમ કે ડેપોના સંચાલક કે ભાઈ અમે ખરેખર નથી દેતા, તો આ બિલ પણ છે, એટલે આપણે બિલે પણ બતાવી શકીએ. કાકા, શું તમારું નામ?
મહેશભાઈ દેવાભાઈ માથકથી.
ક્યાં ગામથી આયા? માથકથી.
હા,
કેટલી ગુણી ખાતર લીધું?
યુરિયા છ ઠેલી યુરિયા સામે એક એમોનિયા આવ્યું નવસો પચાસ રૂપિયા.
નવસો પચાસ રૂપિયાનું એમોનિયા આપ્યું, એક એક ઠેલી એ આપ્યું. અને કેટલી છ ગુણી લીધી યુરિયા ખાતરની, એના કેટલા પૈસા થયા?
પાંચ ગુણી અમે પાંચ ગુણી આપતા હતા, મેં કીધું છ ગુણી જોઈએ મારે, તો છ સામે એક ઠેલી એમોનિયા આપ્યું.
તો આ યુરિયા ખાતર અત્યારે શિયાળુ પાકમાં હાલે, તો આ એમોનિયા તમે જે ખાતર કીધું એ શું કામમાં આવે?
શિયાળુ પાકમાં એ તો અત્યારે પડ્યું રે, એ તો ચોમાસામાં જ વાપરવાનું હોય તમને, અત્યારે તો વાપરી ન કે શેમાં વાપરીએ કે અત્યારે તો
એટલે એમાં એવું હોય, ભેજવાળી જમીન હોય તો એને થોડી ખૂકી કરવા માટે એમોનિયા.
ભેજવાળી જમીન હોય તો જ એને તો તો જ આપી શકાય. ભેજવાળી જમીન હોય એને હુકી કરવા માટે આપી શકીએ, અથવા તો લીંબુ હોય તો એમાં આપી શકીએ અમુક ખેડૂતો, બરોબર.
તો પણ એને ખાતર ન લેવું હોય તો, કારણ કે તમે કૃષિ મંત્રીના એના નિવેદનો સાંભળ્યા છે,
અત્યારે તો છે તો એ આપ્યું છતાંય પણ શું કરવું, અમારે યુરિયાની જરૂર છે તો ના તો એને આપશે જ, આપશે જ નહીં, નથી દેવું નહીં તો યુરિયા મળશે જ નહીં એમ ટૂંકમાં.
એમોનિયા ના પાડો તો આ શું કે? એવું કે
હા, એક આ જોતું તું પાંચ છે છ ઠેલી, તો છ ઠેલી અમે એક ઠેલી તો એમોનિયા આપ્યું જ તમને, અમારે જોતું જ નહોતું એમોનિયા ના કરે, એને અમે એમોનિયાની તો ત્રણ યુરિયાની ત્રણ ઠેલી આવી જાય, એક એમોનિયા નો આપે તો બીજી.
એવું ને, આ ફરજિયાત ટૂંકમાં આપે.
હા, આપે જ ફરજિયાત આપ્યું છે, આ બિલ સહી છે જો. હા.
શું તમારું નામ?
ઝાલા શક્તિસિંહ.
શું કહો શક્તિ છે?
આમાં એવું છે કે જ્યારે ડીએપીને વાવણીનો સમય હતો ત્યારે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ ડીએપી નહોતું મળતું. આ માનવા ડીએ વાવેતર કરી નાખ્યું ખેડૂતોએ, અને અત્યારે વાવણી પછી જ્યારે યુરિયાની જરૂર પડી ત્યારે યુરિયાની અછત થઈ અને યુરિયા અત્યારે આ હળવદ સરદાર ડેપોમાં મળે છે, પણ એની સાથે એમોનિયા સલ્ફર આપવામાં આવે છે. એમોનિયા નવસો પચાસ રૂપિયાનું આવે છે અને યુરિયાની ત્રણ થેલી આવી જાય છે. લેવા દેવા વગરનું ખેડૂતોનું અત્યારે ખેડૂતો પાસે પૈસા છે નહીં, તોય છતાં ઉપર છતાં બટકાવી દેવામાં આવે છે. અને કૃષિમંત્રી એવો દાવો કરે છે વિધાનસભાની અંદર, એમ કે છે કે ખેડૂતોને કોઈ પણ વસ્તુ નેનો કે સલ્ફર કે ગમે ત્યાં, આ એક એગ્રોની વાત નથી, તમામ ગુજરાતના અંદર ગમે કે અહીંયા તો એમોનિયા આપે છે, બીજે નેનો યુરિયા આપે છે, ક્યાંક સલ્ફર આપે છે. એટલે અહીંયા બધાય ખેડૂતોએ વિરોધ કર્યો. વિરોધ કરવાથી એમોનિયા સલ્ફર અહીંયા બંધ કરવામાં આવ્યું છે અને ફક્ત ને ફક્ત અત્યારે યુરિયા જ આપવામાં આવે છે. અને અમને એવું જાણવા મળ્યું કે અમે ઊભા હતા કે જ્યારે એમોનિયા સલ્ફર લેતું લેવું હોય સાથે તો તમારે જોઈએ એટલું યુરિયા મળતું હતું, અને પાંચ મિનિટની અંદર સરદાર એગ્રોવાળાએ નિયમ પાંચ મિનિટની અંદર ફેરવી નાખ્યો. હવે તમારે એમોનિયા યુરિયા નથી જોતું, ફક્ત ને ફક્ત એક ખેડૂતને પાંચ. હળવદ તાલુકાના ચાલીસ ત્રીસ કિલોમીટરથી ખેડૂતો અહીંયા યુરિયા લેવા આવ્યા છે, ક્યાંય યુરિયા મળતું નથી અને ધક્કો ખાઈને યુરિયા લેવા આવ્યા છે પોતાનું ભાડું ભરીને. હવે ફક્ત એમ કે પાંચ થેલી યુરિયા મળશે, કેમ પાંચ મિનિટમાં તમારા બધા નિયમ ફરી જાય છે? આમ ન ચાલે. અને કૃષિ મંત્રીને અમે મીડિયાના માધ્યમથી જાય નહીં તમને કહેવા માગીએ છીએ, અત્યારે યુરિયાની જરૂર છે ખેડૂતોને, તો યુરિયા પૂરું કરો. જ્યારે ડીએપીની જરૂર હતી ત્યારે ડીએપી તમે નથી આપ્યું અને યુરિયાની જરૂર છે ત્યારે યુરિયા નથી આપતા. અને તમે વાત કરો છો કે મોટી મોટી કે ખેડૂતોની આવક ડબલ બે હજાર બાવીસ, બે હજાર બાવીસ શું બે હજાર પચીસ હવે બેસશે તો એ ખેડૂતોની બે આવક ડબલ નથી થઈ અને તમે એમ કહો છો. અને અત્યારે અતિવૃષ્ટિની અંદર હળવદ તાલુકાની વાત કરીએ તો લગભગ ગામ સહાયમાંથી બાદ કરી દેવામાં આવ્યા છે અને ખેડૂતોને પૈડા ઉપર પાટવું છે, યુરિયા નથી મળતું અને ખેડૂતોને સહાય નથી મળી. અને સહાય મળી તો કેટલી મળી છે? કોકને હજાર રૂપિયા ખાતામાં હજાર રૂપિયા મળી છે, ચુમ્માલીસ હજારના બદલે હજાર રૂપિયા, કોકને બે હજાર રૂપિયા. આ શું તમે ખેડૂતોની મજાક સમજો છો? આવી તમે મસ્કરી કરો છો? હજાર રૂપિયા હાટું શું ખેડૂતો ભિખારી છે?
શું તમારું નામ?
દિનેશભાઈ
દિનેશભાઈ, કયા ગામથી આયા?
કોઈબા.
કોઈ બાત, ખાતર આવી ગયું હવે લેવાનું?
હવે લેવાનું, હા, લેવા આવ્યા હતા અમે અત્યારે, પણ અમને કે મેં આગળ બીજો એક યુનિક હોસ્પિટલ હેઠે જે એગ્રો રહ્યો ને અહીંયા પૂછ્યું હતું, મને કે આપું ખરો પણ તમારે નેનો ડીઓપી હારે લેવું પડે. હવે નેનો ડીઓપી વગર કંઈ કામમાં આવે જ નહીં અમારે, કોઈ વસ્તુ કામની નહીં,
કોઈ કામનું નહીં. તો પછી તમે હળવદથી ઘરેથી નીકળ્યા હોય નક્કી કરીને કે આટલા પૈસાનું આવી જાય છે, અહીંયા આયા વરી પાછા પૂછી તક ગોતવા પડે ને કોકની પાસે,
ગોતવા જ પડે ને. અમે ઘરેથી નક્કી કરી નીકળ્યા, મારે ચાલીસ ટેલી માનો કે લેવી, ચાલીસ ટેલીનો હિસાબ કરીને આવ્યો હોય ને તો ભાઈ અહીંયા આવું ને એટલે પાછું નેનો બટકડે, એટલે એ પૈસા ક્યાંથી ગોતવા પછી? અને ઘરે હોય નહીં, લાયા હોય પાછું બીજા પૈસા.
અમે બધા ખેડૂત બધા એમોનિયા જે દે ને એમ લઈ જ લેવાના હતા, પણ અમારા કિસ્મત એટલા જોર કે આ કડિયાણાના મહારાજ ક્યાં ગયા, એમને આવીને બધું કીધું કે તમારે એમોનિયા આવતું નથી,
એટલે ફરજિયાત બટકાવતા હતા ને મજબૂરીમાં લઈ લે.
લઈ જ લેવાના. આ ખેડૂત રહ્યા ને અમે એમોનિયા બધા આપત તો લઈ જ લેવાના હતા, પણ કડિયાણાના મહારાજ અમને આવ્યા તો એમને અમને થોડોક સપોર્ટ આપ્યો એટલે એમોનિયા
નિયમ ફરી ગયો. અત્યારે જે ખેડૂતનું ટ્રેક્ટર ભરાય એને જાજુ આપ્યું, નતર પાંચ.
ના ના, પણ આવું હોય તો બોલવું જ જોઈએ.
બંધ કરાયો.
હા, અમને ખબર પડે. શું તમારું નામ?
આમ જયસિંહભાઈ પ્રેમજીભાઈ દલવાડી, જૂના અમરા પરથી.
ક્યાં ગામથી આયા? કેટલી થેલી લઈ જવાની?
મારે હો ઠેલી લઈ જાવ નથી, મને ચાર ઠેલી કે એમોનિયા તમે લઈ જાઓ, તે પૈસા થોડો તૂટો હોય. મેં કીધું ઘડી ખમો, તો એને બિલ બનાવી નાખ્યું. મને કે ઘડી ખમો. તો એક બીજા એક ભાઈ આવ્યા ને એ કે શું ભાઈ તમારો વાંધો? મેં કીધું મારે હો ઠેલી, ત્યાં એમોનિયા દે હારે કે ચાર ઠેલી કે. તો મેં કીધું અમારે એ જોતું નથી, કીધું આ અત્યારે કામ ન હોય, આવતી સાલ ચોમાસામાં કામ આવે, તો આવું બટકાવે, શું કરવું અમારે હવે?
હા, અને સામે ગરજ.
અને જે ડીએપી જોતું તે ડીએપી ના આપતા, એવું કરે આવડા એક આ
આવો બાપા. ડીએપી જોઈ ત્યારે દેતા નથી, યુરિયા જોઈ તાણ મળતું નથી, અને આપે તો વળી પાછું બીજું જે છે ખાતર ને એ બટકાવે છે. તમે ક્યાં ગામથી આયા?
માલણિયારથી કરશનભાઈ.
મારણિયા. શું નામ તમારું? તમને આપ્યું લાગે?
હા, આપ્યું, જો લખેલું સ્પેશિયલ આપ્યું.
કેટલું દીધું?
તો પાંચ છ છ ઠેલી લખાવી હતી ને એક એમોનિયા આપી છે.
પચીસો ને સિત્તેર રૂપિયાનું બિલ થયું છે. સોળસો ને વીસ રૂપિયાની છ ઠેલીઓ આવી અને નવસો પચાસ નું એમોનિયા દીધું આરે.
હા, એમોનિયા
એમોનિયા નવસો પચાસ નું લઈ ગયા પછી એને અત્યારે શું તમે ઉપયોગમાં લઈશો?
કઈ નહીં પડ્યું રે, શું કરવાનું અમારે?
એમોનિયા નો લઈ જાવ તો આ છ ઠેલી નો આપે.
હા, તો સો ઠેલી નો આપી ભાઈ.
આ મિત્રો પરિસ્થિતિ આ હળવદના વિવિધ ડેપોની છે મિત્રો, અને આ તો ખાલી એક આપણે બતાવી છે, બાકી આવી પરિસ્થિતિ મોટાભાગના જે ડેપો છે મિત્રો ત્યાં આગળ આપણને જોવા મળે છે કે ખેડૂતોને જે ખાતર જોતું હોય તે ખાતર એને ટાઈમે મળતું નથી, ટાઈમે જો એને મિત્રો મળે તો પછી બીજા ખાતરો જે છે એ દેવામાં આવે છે, બીજા ખાતરો દેવામાં આવે છે. એના જે આ ડેપોના સંચાલક છે, આપણે થોડીક એમની સાથે પણ મિત્રો વાત કરીએ અને ખરેખર આ બધું નિયમમાં આવે છે તો કે શું તમારું નામ?
અમારો અધિકાર નથી સાહેબ બોલી શકવાનો. અમારો
તમારો અધિકાર તો તમે આ બટકાવી દેવાનો અધિકાર ખરો તમારે નવસો પચાસ રૂપિયાનો?
તમે અમારા સાહેબનો નંબર આપું હું તમને, તમે વાતચીત કરી
એટલે મને ખબર, સાંભળો સાંભળો, આપણે ક્યાં કોઈ દુશ્મન, તમે સાંભળો, મને ખબર છે ને.
તમે હું વાતચીત કરીશ.
તમારું નામ શું?
મારું નામ કમલેશભાઈ, હું વાતચીત કરી શકું.
કમલેશભાઈ. સમજી ગયો એ નહીં, આપણે ખાલી એક જાણવું છે, યુરિયા ખાતર સાથે તમે આપી શકો ખરા ખેડૂતને?
તમે હું મારા સાહેબનો નંબર આપું, તમે વાતચીત કરી લો.
ના ના, સાહેબનો નથી, આપણે તમને સાહેબનો નહીં, હું તમને એ કહું મિત્ર, તમે અહીંયા નોકરી કરો ને, બરોબર, સમજી ગયો.
તમે સાહેબનો નંબર આપું, વાતચીત ન કરી શકો. હું નોકરી કરું છું, પણ મારો એ હું પ્રેસમાં વાતચીત કરી શકું, મને અધિકાર નથી.
હમ ના નો જ કરી શકો તમે, આવતા રહો ને બહાર. તમે મને ખબર ન કરી શકો, આપણે માયનું આપણે ક્યાં ખરાબ વાત કરવી?
તમને મારા મારા સાહેબનો હું તમને નંબર આપું, એ તમને મારા મારા કરતા જાજી તમને માહિતી જાજી આપે.
તમારા સાહેબ નહીં પણ તમને તો ખબર હશે ને. હું તમને શું કહું, તમને એ તો ખબર હશે ને, તમને ખબર હશે ને, મારી વાત તો સાંભળો.
તમને મારા
તમને તમારા અધિકારીએ તો કીધું આપણે આપી આપી શકો ખરા, કરી લઈએ હમણાં, આપણે કરી લઈએ નહીં, પણ તમે આપી શકો ખરા એમ કહો.
તમે મારા અધિકારી સાથે વાતચીત કરો, તમે અમારા અધિકારી સાથે વાતચીત કરો. એમાં હું તમને નંબર આપું, એમના સાથે અધિકારી સાથે વાતચીત કરો.
તમારી સાંભળો, બેજતી કરવાનો, ઉતારી પાડવાનો આપણો કોઈ ઈરાદો નથી. તમે સાંભળો, તમે સાંભળો, તમારું ખરાબ દેખાય એવું આપણે કંઈ કરવાનું નથી, પણ હું તમને ખાલી એટલું પૂછું નથી, મને ખબર છે તો હું માની લીધું.
પણ એ વસ્તુ છે, હું વાતચીત ન કરી શકું તો હું તમને એ તો કહું છું કે હું મારો અધિકાર નથી, તો હું તમને કહું, તમે સમજો.
હું સમજી ગયો, પણ તમે આપી શકો ખરા ખેડૂતને એમ કહું?
ભાઈ એ જો તમને બધી ખબર જ છે વસ્તુ, બધાને બધી ખબર જ છે ખેડૂતને.
કોને? મને નથી ખબર, નહીતર તો યાર હું થોડો કઈ તમને એક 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 ખેડૂતને કેટલું યુરિયા જોતું હોય તો અત્યારે આપી શકો?
તમે એ અધિક અમે તો આપી જ દઈશ, ખેડૂત કંપની આપે એ પ્રમાણે આપી જ દઈએ, અમે વિતરણ કરી જ શકીએ એવું વસ્તુ છે.
કેટલું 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 અત્યારે કેટલું આપો? અત્યારે કેટલું આપો?
અત્યારે ખેડૂતને અમે વિતરણ પ્રમાણે કરી જ છીએ, જોઈ ખેડૂતને જોઈએ એ પ્રમાણે અમે વિતરણ કરી જ છીએ.
અત્યારે કેટલું આપો એમ કહો? મને સમજી ગયો, વિતરણ કરો, આ લઈ જ નહીં જાય જો ખેડૂતો, એ સારું જ છે, આપણે ક્યાં ના પાડી.
હા, બધા ખેડૂત ઉપયોગ કરે છે તો તમે
આ બીજા વાહનો છે, બીજા ખેડૂતો લાઈનમાં ઉભા, એને મળશે. તમે આપો ખાતર, આપણે સ્વીકાર્યું એવું કે તમે ખાતર આપો.
હા તો સ્વીકારી તો તમારા અધિકારી સાથે વાતચીત કરી શકો.
અધિકારી સાથે આપણે હમણાં વાત કરી, મને ખબર છે, પણ એ નહીં, તમે બીજું ખાતર આપી શકો, નેનો યુરિયા કે આ બીજું જે કઈ કહી રહ્યા છે એ બધું
તમારા અધિકારી સાથે વાતચીત કરી લો, અમારા અધિકારી સાથે વાત અમારા અધિકારી સાથે વાતચીત કરી લો તમે.
કરી લઈ આપણે. પણ હું તમે અહીંયા ચલાવો છો ને એટલે મિત્ર હું તમને કહું છું, લે બોલ, હે
હા એમ નંબર આપી દો સાહેબ, તમે મારા અધિકારી સાથે વાતચીત કરો બધી.
કરી લઈ, તમારા અધિકારી સાથે વાત કરી લઈ, આપણને કઈ વાંધો નથી. તમે સાંભળો, તમે આપી શકો એમ હું કહું, ન કરી શકો મને ખબર છે, પણ તમે આપી શકો એમ હું કહું.
હું ન કહી, હું પ્રેસમાં વાતચીત ન કરી શકું.
તમે પ્રેસમાં વાત ન કરી શકો મને ખબર, પણ તમે આપી શકો ખરા? એ બિલ તો ફાડે જ નહીં તો અધિક એ એ નહીં, પણ આ મારું કહેવાનું એ થાય છે, ખાલી તમે એટલું કહો.
આપણે ચાર ઠેલી લીધી ને,
હા, એમને ચાર ઠેલી લીધી, તમે આપી શકો ખરા એમ કહું. એ જે ખેડૂતને ડીએપી જોઈએ કે યુરિયા જોઈએ, અત્યારે યુરિયા જોઈએ, તમે સાંભળો, તો યુરિયા સાથે તમે બીજું આપી શકો ખરા એમ હું કહું.
તમે અમારા અધિકારી સાથે વાતચીત કરી શકો.
આપો ને, કરો ફોન કરો, હાલો વાત કરી, આપો આપો. એટલે બીજા એ બીજા એટલે ખાલી આપણે પૂછી એમ, કારણ કે અમને ધ્યાન છે ને ત્યાં સુધી કે ખેડૂતને ખરેખર એવું નથી હોતું એમ કે જે ખાતર જોતું હોય ને એ જ તમે આપો, બીજું વારે નો વધારાનું આપી શકો. પણ છતાંય તમે કહી રહ્યા છો, આપણે વાત કરીએ એમની સાથે થોડીક. એટલે મિત્રો આપણને થોડી ખબર પડે, સાથે જે ખેડૂત મિત્રો જોડાયા છે એમને પણ ખબર પડે મિત્રો કે ખરેખર જે ખાતર આપણે લેવું હોય કે ખાતર જે મિત્રો આપણે લઈએ તો એની સાથે બીજું ખાતર આપી શકે ખરા એમ. અત્યારે ડીએપી જે છે, કયું કયું ખાતર આપતા હતા?
Ammonia, urea, ammonia, ammonia ને વીસ વીસ જીરો ત્રણ આપતા હતા.
Pneumonia, ammonia, એમોનિયા.
એમોનિયા એમોનિયા આપતા હતા. અને ત્યારે ત્યારે રે ને ડીએપી નહોતું, ડીએપીની શોર્ટેજ હતી ત્યારે ડીએપી રે ને ત્યારે ડીએપી આરે
આ બાબતે મેં લાઈન જોઈ જ્યારે ખેડૂતોની, ત્યારે હું આ બાબતે સાહેબ પાસે આવ્યો તો સાહેબે મને એવું કીધું, તમે આ બાજુ આવતા રહો, તમારે જેટલું જોતું હોય એટલું તમને હું આપી દઈશ, પણ ખેડૂતને એમોનિયા આપી, તમારે જેટલું જોતું એટલું હું તમને. મેં કીધું મારે જ ખેડૂત જોતું નથી, આ ખેડૂતને બધાને તમે ખાતર આપો, મારે એક થેલી જ ખાતર જોતી નથી.
એટલે ટૂંકમાં ફરજિયાત નથી, જે ખાતર લેવું હોય, યુરિયા લેવું હોય કે ડીએપી લેવું હોય તો બીજા ખાતરો કોઈ સાથે આપી ન શકે.
હા, કાયદેસર નિયમ નથી.
અને આવું મેં વાંચેલું છે, ફરજિયાત ફરજ ન પાડે.
અને જ્યારે ડીએપી ડીએપી નહોતું ને ત્યારે રે ને અત્યારે ડીએપી જોઈએ એટલું મળે છે, અત્યારે ડીએપી આરે કંઈ નથી દેતા.
આપો નંબર.
અને જ્યારે વાવણીનો સમય હતો ને ત્યારે ડીએપીની શોર્ટેજ હતી ને ત્યારે ડીએપી આરે સલ્ફર આપતા હતા. તો એમને નિયમ હોય તો નિયમ તો બધો સરખો લાગુ પડે ને. તો અત્યારે ડીએપી જોઈએ છે, જેટલું જોઈએ એટલું મળે છે ને એની હારે અત્યારે કંઈ નથી મળતું દેતા. અને અત્યારે યુરિયાની જરૂર છે તો એની હારે એમોનિયા સલ્ફર એ નવસો પચાસ રૂપિયાનું અને યુરિયાની ત્રણ બેગ આવી જાય.
Ammonia sulphur.
હા, એમોનિયા સલ્ફરના નવસો પચાસ રૂપિયા છે એક થેલીના, અને એ અત્યારે કોઈ જાતનું ખેડૂતોને ઉપયોગમાં જ નથી.
અને છતાંય આપવા ફરજિયાત લેવાની ફરજ પાડે છે, એ વાત કરે છે મિત્ર.
ફરજિયાત આ ફરજ પાડે.
એટલે આપણે ખાલી મિત્રો એક જાણી થોડુંક એમ કે ભલે કૃષિ મંત્રીની તો બધા જે વાત કરતા હતા ફરજિયાત ખેડૂત નહીં લેવાનું, પરંતુ અધિકારીઓને આવું કહેવામાં આવ્યું છે ખરું ફરજિયાત દેવાનું, તો પછી આપણા ખેડૂત મિત્રો જે છે એ ખોટા આ રીતના હેરાન ન થાય, એને ક્યાંક મગજમાં એવું થાય નહીં કે ખરેખર.
બે થેલી લેવાની હોય, બે થેલી, અને આ એમોનિયાની એક થેલી લેવાની હોય, થેલીના બે થેલીના પૈસા હોય ને એ ખેડૂત અહીં લેવા આવ્યો હોય તો એને એમોનિયાની વરગાડ દે. એમોનિયા લે કે યુરિયા લે? બધાને બધાને પચાસ થેલી ન જોતી હોય ને, કોઈને બે થેલી જોતી હોય, બે થેલી વાળાને એમોનિયા હારે બટકાડી દે, પૈસા જ બે થેલીના લઈને આવ્યો, એ એમોનિયાનો તમને દે ક્યાંથી નહીં? અને તમે અહીંયા બેઠા બેઠા બધું આવું કરવામાં, અહીંયા એડમાં જઈએ, એડમાં હોત એવું હાલે, એડમાં હોત બધું અંધાધૂંધ હાલે છે. પછી હા, પછી અહીંયા ગ્રામ સભા, ગ્રામ સેવકો એ ક્યાં અત્યારે અહીંયા જ લપ કરીને અમે અહીંયા જ તમને બોલાવવાના હતા, તમે અહીંયા આવી ગયા, અહીંયા બોલાવવાના હતા, એ લિસ્ટ નથી આપતા, લિસ્ટ નથી આપતા,
હળવદ માર્કેટ યાર્ડમાં શું નથી આપતા? કયા ગામમાં કેટલી નુકસાની ગઈ ને કોને સર્વેમાં નામ આવ્યું, સહાય મળશે?
એ લિસ્ટ નથી આપતા. એ લિસ્ટ આપવામાં એમને શું વાંધો? અમે હું લિસ્ટ લેવા જાઉં, હું પંચાયતનો સભ્ય છું, અમારે ત્યારે કીધું ત્યારે અહીંયા ઉભા રહ્યા, પછી હવે તો અમારી વહીજી પડે તો ત્રણ દિવસથી લિસ્ટ માગી, ત્રણ દિવસ લિસ્ટ નથી આપતા, આજ આપી કાલે આપી, શું કામ નથી તમે આપતા ભાઈ ખેડૂતને? તમારે તમારા પૈસા દેવાના નથી, તમે અમને લિસ્ટ આપો એટલે અમારે જે કંઈ કાર્યવાહી કરવી છે એ કરશું. અમે ટીવી વાળાને લાવી, વીટીવી વાળાને લાવી, તમારે ક્યાં જોવાનું? તમે નથી દેતા એટલે અમારે લાવવાના ને, દેતા હોય તો લાવવાના હોય ને. એટલે ખેડૂતને બધી વાતે અત્યારે પૂરું કરે છે. ખાતરવાળા અત્યારે એડપા, મગફળીવાળા એડપા છે, મગફળીવાળા એડપા હે ને ગ્રામ સેવકો એડપા. એટલે તો પછી એમ કરો, તમે જમીન લઈ લો ને અમે ક્યાંક બીજે ગમે ત્યાં કોથરા સીવશું, બીજું શું?
એટલે ખેડૂત એટલે શું થયું? ઓકે લાવો, હે લાવો લાવો, વાત કરી ખાલી. ચાલુ હે, ચાલુ હે, ચાલુ. એટલે આપણે ખાલી તો આ અધિકારીને પૂછી લઈ, આ ચોરાણું વાળો નંબર, શું આમનું નામ?
ચિરાગભાઈ.
ચિરાગ. હમ
સરખા જવાબ નથી દેતા.
આપણે મિત્રો એ અધિકારી સાથે વાત કરી એટલે હમણાં ખબર આ ખેડૂતોને એમોનિયા સલ્ફર ને આજ. હાલો
તમારી અમે તમે આવી.
હાલો સાહેબ, હું મેહુલ બોલું હળવદથી.
હા, બોલો બોલો.
અત્યારે અમે આ સરદાર ડેપોએ આવ્યા હતા, ઘણા બધા ખેડૂત મિત્રો છે અને એમને આ યુરિયા ખાતર લેવા માટે આવ્યા હતા, તો પછી એમને બીજું ખાતર ને જે છે એ વધારાનું આપે છે, તો આપી શકાય કે સાહેબ?
ના ના, એ તો ખેડૂતોને.
લેવું હોય તો જ આપે ને, સામેથી કોઈ ના આપે.
તો અહીંયા ફરજિયાત ટેવ પાડે કે ભાઈ તમારે પંદર વીસ પચીસ જે યુરિયા જોતી હોય લઈ જાઓ, પણ ચાર ઠેલીએ એક એમોનિયા સલ્ફર ફરજિયાત નવસો પચાસ રૂપિયાનું આવે એ લેવું પડશે એમ.
હું જાણીને તમને કોલ બેક કરું.
સાહેબ અહીંયા જ છીએ અમે, તમે હમણાં વાત કરી ને તમારા નીચલા અધિકારી સાથે.
હા, પણ અત્યારે તો વાત થઈ તો એ કે ટોકન આપી દીધા ને વિતરણ કરી હતી.
વિતરણ કરો જ છો, વિતરણમાં કઈ સાહેબ ખરાબી નથી, વિતરણ કોઈને આપે અને વાલા દવલા નથી કરતા, એમાં સાચા તમે.
હમ.
પણ ચાર ઠેલી યુરિયા જોતું હોય ને તો એક સલ્ફર જે છે એ ફરજિયાત આપે છે એમોનિયા. એટલે આવું સાહેબ ખાલી એક આપણે જાણવું તેટલું, આ ફરજિયાત ખરું સાહેબ? કોઈ ખાતર જોતું હોય આપણે તો એની સાથે આ બીજું ખાતર લેવું ફરજિયાત ખરું?
ના ના, એ ફરજિયાત ના હોય ને, ફરજિયાત.
ઓકે ઓકે, રેડી રેડી, અહીંયા આપે છે, તમે જોઈ લેજો સાહેબ, તપાસ કરાવજો.
હા, એને હું કરાવી દઉં ના.
એ હા, આ એક અધિકારી સાથે મિત્રો આમના સરદાર ડેપોના જે અહીંના છે એના નંબર એક આપ્યો તો વાત કરી તો એમનું પણ કહેવાનું એ થયું ને કદાચ અવાજ ધીમો આવ્યો હોય ને તમને ન સંભળાયું હોય તો એમનું કહેવાનું એ થાય છે કે નહીં, ફરજિયાત આપવાની કોઈ છે નહીં, ખેડૂતને જોતું હોય તો જ લઈ જવાનું. એટલે આ ક્યાં ગયા બધા? કોઈને ફરજિયાત ના પાડે હે કે ફરજિયાત કોઈને દેવામાં નથી આવતું, જોતું હોય તો જ લઈ જજો.
અને ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ ખેડૂત ને આવી રીતના ડીએપી અને કોઈ પણ યુરિયા હારે આપતા હોય ને તો ઈ એગ્રોએ તમે ખેડૂત વિરોધ કરજો. અત્યારે આપણે અધિકારી સાથે વાત કરી તો એમને કીધું કે ખેડૂતોને જોતું હોય ને તો જ મળશે, નકર નહીં.
ઓકે, એટલે એમનું કહેવાનું થાય છે ખેડૂતોને જોતું હોય ને, ખેડૂતોને જોતું હોય મિત્રો, તમારે યુરિયા લેવા જાઓ છો, તમે ડીએપી લેવા જાઓ છો, બીજા કોઈ ખાતર લેવા જાઓ છો અને તમારે જે જોઈ છે એ ખાતર લીધું ને એની સાથે જો બીજું ખાતર તમને બટકાવતા હોય તો એ ફરજિયાત નથી મિત્રો. એ અહીંના પણ કહી રહ્યા છે અધિકારીઓને, અને આમ બધાને મોટા ભાગના ખબર જ હોય, પણ હાલે ત્યાં લગી હકવી નાખવાનું હોય, ન હાલે હોય એટલે રેવા દે. હકીકત પરિસ્થિતિ મિત્રો આવી હોય છે. એટલે ખાસ હળવદની સાથે આજુબાજુના જે કંઈ તાલુકાના જે ખેડૂત મિત્રો આપણો આ વિડીયો જોવાના છે એને મારી એક વિનંતી છે મિત્રો કે તમે કોઈ પણ ડેપો ઉપર ખાતર લેવા જાઓ છો અને તમારે જે ખાતર જોઈ છે તો એ ખાતર જ લઈ જાઓ, પણ જો તમને એ ખાતર નહીં આપતા હોય તો એની સામે તમે વિરોધ નોંધાવજો, એની સામે તમે બોલજો તો ખબર પડશે. અત્યારે આ બધા ખેડૂતો હતા, ખેડૂતોને બધાને આપતા હતા, પણ એક મિત્ર અહીંયા આવી ગયા વિશાલભાઈને, એને પણ વિરોધ કર્યો કે ભાઈ આવું ન હોય, તમે કેમ આપી શકો? આપણે પણ વાત કરી કે ના નથી આપતા. અત્યારે હવે બંધ કર્યું આમને, બીજા હારે મફતના નહીં પણ પૈસા લઈને જે ખાતર મિત્રો દે છે, અને એ ખાતર અત્યારે ખેડૂતને કોઈ કામનું નથી. આ સોળસો ને પચાસ રૂપિયાનું બિલ બને પાંચ છ ઠેલીનું, ઓલું એક ઠેલીનું નવસો પચાસ રૂપિયાનું બિલ બને ને એ નવસો પચાસનું ખાતર લીધેલું ખેડૂતને અત્યારે કોઈ કામ આવતું નથી. એટલે આવી બધી પરિસ્થિતિ છે. એટલે ખાસ આગેવાનો જે છે એ પણ થોડીક ધ્યાન આપે, જે એગ્રોના સંચાલકો છે, જે ડેપોના સંચાલકો છે, એને ખાસ એવી કડક સૂચના આપે કે ભાઈ ખેડૂતો જે ખાતર લેવા માટે આવે છે એને જોઈ છે એ જ તમે ખાતર આપો, નિયમોમાં આવતું હોય એટલું આપો, વધારાનું ન આપો, એની સામે કંઈ વાંધો નથી. નિયમો મુજબ જેટલું જેના ભાગમાં આવતું હોય એટલું જ તમે આપો, પરંતુ હાવ લેવા દેવા ગઈને અમથા અમથા ખેડૂતોને જે ખાતરની જરૂરિયાત નથી એ ખાતર તમે શા માટે થઈને આપો છો? આભાર મિત્રો.